Welcome to our YouTube channel Iqra Classes. Dhoran દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર એક બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. આમાં આપણે પાર્ટ વન જોઈ ગયા છે, અહીંયા પાર્ટ ટુ બીજા પ્રશ્નોથી આપણે આગળ જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, એક પ્રશ્ન આ પૂછાયો છે કે પ્રાચીન ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે, સમજાવો. જુલાઈ બે હજાર બાવીસ, ઓગસ્ટ બે હજાર બાવીસ બંનેમાં આ પૂછાયો છે અને બોર્ડના નમૂનાનો પ્રશ્નપત્રમાં પણ આ પ્રશ્ન છે. જોઈએ, સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલું સ્થળનું નામ ભારત વર્ષ છે. જો વિદ્યાર્થી મિત્રો, ભારતની ઉત્તર દિશામાં હિમાલય છે, પણ હિમાલયની કઈ દિશામાં ભારત છે? દક્ષિણ દિશામાં. એ રીતે ભારતની દક્ષિણે સમુદ્ર છે, પણ સમુદ્રની કઈ દિશામાં ભારત છે? ઉત્તરે. હે ને વિદ્યાર્થી મિત્રો, થોડુંક વિચારજો, આ બરાબર છે. તો સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલા સ્થળનું નામ ભારત વર્ષ છે, જેના સંતાનોને આપણે ભારતીય કહીએ છીએ અને તેમ પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં કહેવાયું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પૂછાશે કે ભારત વર્ષ નામનો ઉલ્લેખ કયા પ્રાચીન ગ્રંથમાં કરવામાં આવ્યો છે? તો એ પ્રાચીન ગ્રંથ કયો છે? વિષ્ણુ પુરાણ. ઓકે, ભારતમાં શુભ કાર્યોના પ્રારંભે લેવાતા સંકલ્પોમાં ભારત વર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ, આર્યાવ્રત વગેરે શબ્દોનો ઉપયોગ કરાય છે. ભારત દેશની સમૃદ્ધિથી આકર્ષાઈને અનેક વિદેશી પ્રજા પોતાના ભિન્ન ભિન્ન આશયથી આવી અને સ્થાયી થઈ અને તથા ભારતીય સંસ્કૃતિના મહાનદમાં ભળી ગઈ. જો વિદ્યાર્થી મિત્રો, બહુ બધી અલગ અલગ પ્રજા, વિદેશી પ્રજા ભારતમાં આવી, બરાબર છે. દ્રવિડો, પછી મોંગલોઇડ, પછી નેગ્રીટો, બધા ઘણા બધા આવ્યા, અલગ અલગ આશયથી આવ્યા અને પછી ભારતમાં જ સ્થાયી થઈ ગયા અને ભારતીય સંસ્કૃતિ સાથે ભળી ગયા. ઓકે, લાંબા ગાળા લાંબા ગાળાથી આદાન પ્રદાનની પ્રક્રિયાના લીધે આપણા વારસાનું હસ્તાંતરણ થતાં તેઓ સાતત્યપૂર્ણ વિકાસ થયો. તો વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ કોમ, અલગ અલગ વિદેશી પ્રજાઓ જ્યારે ભારતમાં આવી તો આદાન પ્રદાન પ્રક્રિયાઓ થઈ, બરાબર. ઘણી બાબતો આપણાથી એ લોકોએ શીખી, એ લોકોથી આપણા દેશના લોકોએ શીખી, પછી એ લોકો અહીંના કલ્ચર, અહીંની સંસ્કૃતિ સાથે ભળી ગયા. એથી આપણા સાંસ્કૃતિક વારસાનો શું થયો? વિકાસ થયો. આમ કહી શકાય કે ભારત પ્રાચીન સાંસ્કૃતિક વારસો ધરાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ આનો જવાબ આપણે આ રીતે મુદ્દાસર લખવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, બે માર્ક્સમાં પૂછાશે આ પ્રશ્ન. ચાલો આગળ જોઈએ બીજા પ્રશ્નો.
ભારત એક સમન્વયી સંસ્કૃતિનું સર્જન થયું છે. ભારતમાં એક સમન્વયી સંસ્કૃતિનું સર્જન થયું છે, આ વિધાન સમજાવો. માર્ચ બે હજાર ચોવીસનો પ્રશ્ન છે, બે માર્કમાં પૂછાઈ ગયો છે. અને ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનો વિકાસ કરનાર પ્રજાનો પરિચય આપો, આ બી પૂછાઈ ગયું છે માર્ચ બે હજાર ને વીસમાં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ Negrito, Australoid, Dravid, Mongoloid, Armenoid, Dinaric, Alpine અને આર્યો દ્વારા ભારતીય ભૂમિ પર લાંબા સમયગાળામાં વસવાટ થકી સંસ્કૃતિનો સમન્વય થયો. તો આટલી બધી જે પ્રજા હતી બહારથી આવીને ભારતમાં વસી, પછી આ લોકો વચ્ચે શું થયું? આદાન પ્રદાન પ્રક્રિયાઓ થઈ, ઘણી બાબતો એકબીજાથી આ લોકોએ શીખી અને પછી જે સંસ્કૃતિનું નિર્માણ થયું એ સંસ્કૃતિનું શું થયું? સમન્વય થયો, સમન્વયી સંસ્કૃતિનું નિર્માણ થયું. ઓકે, જેમ કે આ પ્રજાઓ સંસ્કૃતિના વિશિષ્ટ તત્વો અપના આપનાથી લઈ એક સમન્વયી અને ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ કર્યું. અને સમયાંતરે ભારતમાં આવીને વસેલી આ બધી જાતિઓ વચ્ચે લગ્ન સંબંધો ઉપરાંત આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક બાબતોમાં આદાન પ્રદાન થતું ગયું. તો વિદ્યાર્થીઓ, ઘણી બાબતોમાં આર્થિક, સામાજિક, આધ્યાત્મિક બાબતોમાં આદાન પ્રદાન થયું, એકબીજાથી આ લોકો કંઈક ને કંઈક શીખ્યા. રહેણીકરણી, ભાષા, વિચારો, ધાર્મિક માન્યતાઓનો પણ શું થયો? સમન્વય થયો. અને આમ ભારતનો સાંસ્કૃતિક વારસો વૈવિધ્યપૂર્ણ અને ભાતીગત બન્યો. આમ કહી શકાય કે ભારતમાં એક સમન્વયી સંસ્કૃતિનું સર્જન થયું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે લખવાનું રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ જે કલ્ચર થયો એ મિક્સ થઈ ગયો, સમન્વય થયો, મિક્સ થઈ ગયો અને આ રીતે આપણે અહીંયા આગળ સંસ્કૃતિ, સમન્વયી સંસ્કૃતિનું નિર્માણ થયું. ચાલો જોઈએ બીજો એક પ્રશ્ન. ભારત ભારતીય ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બંધારણીય ફરજો જણાવો. ભારતના બંધારણમાં ભારતીય નાગરિક માટે કઈ કઈ ફરજો લખવામાં આવી છે અને એ ફરજોમાં પણ ખાસ ભારતના વારસાનું જતન અને સંરક્ષણ માટે કઈ કઈ ફરજો છે એ આપણે લખવાની છે. આ પ્રશ્ન પૂછાયો છે માર્ચ બે હજાર ત્રેવીસમાં, સ્વાધ્યાયનો પ્રશ્ન છે, બે માર્કમાં પૂછાઈ ગયો છે. ચાલો જોઈએ, ભારતના આપણા ભારતીય બંધારણના અનુચ્છેદ એકાવન ક, વિદ્યાર્થી મિત્રો આ ખાસ યાદ રાખવાનું, ક્યાં છે ફરજો, ક્યાં લખેલી છે? તો ભારતના બંધારણમાં અનુચ્છેદ એકાવન કમાં લખેલી છે. એમાં ભારતના વારસાના જતન અને સંરક્ષણ માટેની ફરજોનો ઉલ્લેખ છે, જેમાં નીચે મુજબ છે. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, એક અનુચ્છેદ એકાવન કમાં છે અને એ બી કઈ ફરજો છે? છ, જ અને ટ, આ ત્રણ ફરજો છે, છ, જ અને ટ. આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તેની જાળવણી કરવાની આપણા સૌની ફરજ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી જે સંસ્કૃતિ છે એ એના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીને આપણે એની જાળવણી કરવાની છે. ઓકે, જ શું કહે છે? જંગલો, નદીઓ, તળાવો અને વન્ય પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન કરવાની અને તેની સુધારણા કરવાની અને સર્વ જીવો પ્રત્યે અનુકંપા રાખવાની ફરજ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જેટલી બી કુદરતી તત્વો છે, જંગલો, નદીઓ, તળાવો, વન્યજીવો, પક્ષીઓ, આનું આપણે જતન કરવાનું છે, એનું સુધારણા કરવાની છે અને સર્વ જીવો, એ પક્ષીઓ હોય કે પશુ, એના પ્રત્યે આપણે અનુકંપા રાખવાની છે. ઓકે, ટ જાહેર મિલકતોનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, જાહેર જે મિલકતો છે, પબ્લિક પ્રોપર્ટી, એનું આપણે રક્ષણ કરવાનું છે અને કોઈ પણ હિંસા જે આપણે કરવા નથી, હિંસાનો ત્યાગ કરવાનો છે અને જાહેર મિલકતોને નુકસાન કરવાનો નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલી બાબતોનો સમાવેશ થાય છે બંધારણીય ફરજોમાં. ચાલો જોઈએ છેલ્લો પ્રશ્ન. નેગ્રીટો એટલે હબસી પ્રજા વિશે માહિતી આપો. આ બોર્ડના નમૂનાના પ્રશ્નપત્ર છે અને સ્વાધ્યાયનો પણ આ પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, નેગ્રીટો હબસી લોકો, નેગ્રીટો એટલે હબસી લોકો, નેગ્રીટો અથવા એને શોર્ટમાં કહેવામાં આવે છે નિગ્રો. નિગ્રો જાતિ ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, ભારતમાં સૌથી પ્રાચીન નિવાસીઓ કોણ છે? નેગ્રીટો લોકો. ઓકે, નિગ્રો લોકો. ને કેટલાક ઇતિહાસકારોનું માનવું છે કે નેગ્રીટો લોકો આફ્રિકાથી બલુચિસ્તાનના રસ્તે ભારતમાં આવેલા હતા. વિદ્યાર્થી મિત્રો, પાકિસ્તાન અને ઈરાનની બોર્ડર પર જે એરિયા છે એ બલુચિસ્તાન છે. ઓકે, તો ત્યાંથી પહેલાં આ લોકો આફ્રિકાથી બલુચિસ્તાન આવ્યા હતા અને બલુચિસ્તાનમાંથી ભારત આવેલા, એવું ઇતિહાસકારોનું માનવું છે. અને નેગ્રીટો વર્ણે શ્યામ હતા, કાળા હતા અને એમનું કદ કેટલું હતું? ચારથી પાંચ ફૂટ એમની ઊંચાઈ હતી અને માથે વાંકુડિયા વાળ હતા. તમે વિડીયોમાં જોયા હશે, આફ્રિકન લોકો, ઘણા લોકોના વાળ કેવા હોય છે? વાંકુડિયા. તો આ લોકો જે ભારતમાં આવ્યા હતા એમના વાળ પણ કેવા હતા? વાંકોડિયા વાળ હતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, તેમનો કલર શ્યામ હતો, એમની ઊંચાઈ ચારથી પાંચ ફૂટ હતી અને એમના માથાના વાળ કેવા હતા? વાંકોડિયા વાળ હતા. તો બે જ પોઈન્ટ આમાં છે, તો આપણે આટલું જ લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોઝને લાઇક કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી એને પહોંચાડો. ચાલો વિદ્યાર્થી મિત્રો, બીજા વિડીયોમાં બીજા પ્રશ્નો સાથે મળીશું.